નીલાચલ નિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાભ્યામ જગન્નાથાય તે નમઃ. હે નાથ, મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. જય જગન્નાથ, જય સ્વામી નારાયણ. આજે આપણે ભગવાને ભક્ત માટે જે સમર્પણ કર્યું છે એ સમર્પણના તો પ્રસંગો માણશું, પણ સાથે જો ખરેખરો ભક્ત કોઈ હોય અને જેના હૃદયની અંદર એ ભાવના હોય, એ ભક્તિ હોય, તો ભગવાન પણ તમારો રથ થોભે છે અને તમારો સાથ આપે છે. તો આજે આપણે પ્રસંગો થોડાક માણીશું. એમાં પહેલો જ પ્રસંગ છે સંત તુલસીદાસજી સાથે થયેલો ચમત્કાર. હવે આજે પાવન જે પવિત્ર દિવસ છે, જે રથયાત્રા તરીકે આપણે ઓળખીએ છીએ અને ashadhibij પણ છે, તો આ રથયાત્રા દરમિયાન સંત તુલસીદાસજી પુરી પહોંચી ગયા. હવે એમને ઈચ્છા તો હતી કે રથયાત્રાના દર્શન કરવા, પરંતુ રથથી થોડાક દૂર બેઠેલા હતા અને હજારો લાખોની સંખ્યાની અંદર આમાં ભક્તો જોડાય છે, એટલે જગન્નાથજીના એ દર્શન કરવા માટે બહુ આતુર હતા. એટલે તેઓએ પ્રાર્થના કરી કે હે જગન્નાથ, હું તો ગરીબ ભક્ત છું, નજદીક નહીં આવી શકું. અને ત્યાંથી રથ અચાનક અટકી ગયો અને કેટલાય પ્રયત્નો બાદ પછી આગળ ન ગયો. છતાં જ્યારે તુલસીદાસે ને બોલાવવામાં આવ્યા અને એમને દર્શન કર્યા પછી રથ આગળ વધ્યો. એટલે જો અત્યારે પણ આ રથયાત્રાની અંદર રથો ભલે ગમે તેટલા મોટા બનાવવામાં આવે, ભક્તો હજારો લાખોની સંખ્યાની અંદર એ દોરડાથી ખેંચતા હોય રથને, ધક્કો પણ મારતા હોય, પણ એ અમુક સમયે છે ને એ રથ અટકી જાય છે. તો એનું એક રહસ્ય આ પણ છે કે જે એવા ભક્ત હોય જેની ઊંડી ઈચ્છાઓ હોય, આ અને ઈચ્છા પૂરી કરવા માટે ભગવાન ઘડીક થોભી જાય છે. તો આ એક પહેલો પ્રસંગ છે. બીજો પ્રસંગ આપણે જોઈએ કે એક ભક્ત જે સલાબેગનો પોતે અવિરત ભજન કરતા હતા અને પણ વિલંબિત રથ થયો.
તો આ ભક્ત સલાબેગ પોતે મુસ્લિમ હતા, પણ જગન્નાથજીના ભક્ત હતા, એટલે એક વખત યાત્રા દરમિયાન તેઓ પૂરી સમયસર પહોંચી શક્યા નહીં. જેના પોતાનું અંગત કોઈ કારણ હશે એના લીધે ન પહોંચ્યા, પણ એમને પછી પ્રાર્થના કરી કે હે ભગવાન, મારી તમે રાહ જુઓ. અને જગન્નાથજીનો રથ દર વર્ષે જે સ્થળે એક દિવસ રોકાય છે ને તે સ્થળે એ વર્ષે રથ દિવસો સુધી અટકી ગયો. તો જો અહીંયા આપણને જોવા મળે છે કે અત્યારે પણ જે દિવસે જે ત્યાં રહે છે એ આ જગ્યા હતી અને એ મહારાજ જે જગન્નાથ ભગવાન રહ્યા એમની આ કૃપા કહેવાય. તો જો ભક્તિના માં ભગવાન છે ને ધર્મ નહીં પણ હૃદય જુએ છે. એટલે જ તે મહાન વ્યક્તિઓના કથનો દ્વારા પણ આપણને એટલી તો ખબર પડે કે આ કોઈ ધાર્મિક વિહાર કે એવી રથયાત્રા આપણે કહીએ છીએ, પણ ખરેખર તો એક છે ને ધાર્મિક આધ્યાત્મિક વાતાવરણ અને એક ભગવાન અને ભક્ત વચ્ચેનો એક સમન્વય છે, અને એ સમન્વય આપણને આ રથયાત્રા દરમિયાન જોવા મળે છે. ત્રીજો પ્રસંગ જોઈએ કે એક વૃદ્ધ સ્ત્રીને ભગવાને દર્શન આપ્યા. કોઈ એકવાર એક વૃદ્ધ સ્ત્રી આ ભીડમાં પોતાના થેલાના કારણે છે ને રથ પાસે પહોંચી શકી નહીં, એટલે તેઓ તો રડવા લાગે છે કે મેં દર્શન થયા નહીં મારે રથયાત્રાના. એટલે ત્યારે એણે જોયું ને તો ખુદ એક જગન્નાથજી એક વૃદ્ધ રૂપે એના બાજુમાં ઊભા છે અને આશ્ચર્યચકિત બની ગઈ અને એને ભગવાનના દિવ્ય દર્શન થયા. તો જો જ્યાં સુધી ભગવાન ભક્તના તટસ્થ પ્રેમ જુએ ને ત્યાં સુધી તેઓ સ્વયં દર્શન આપે જ છે. ઘણા બધા એવા ભક્તો થઈ ગયા જે વૈદિક સંસ્કૃતિથી લઈને અત્યાર સુધી, ભલે પછી તમે ઈસવીસન 1500ની 15મી હોય, 17મી હોય કે 18મી હોય કે હાલ વર્તમાન પણ કાળે ભલે કળિયુગની અંદર પણ આવા ભક્તોને ભગવાન દર્શન દે છે કે જેનું હૃદય અને પવિત્ર ભાવના હોય. બીજો એક પ્રસંગ જો, એક અંધ ભક્તના તે દ્રષ્ટિ મેળવનાર આ રથયાત્રા છે. એક વખત એક અંધ ભક્ત દર વર્ષે રથયાત્રા માટે આવતો અને એની આસ્થા અને નિષ્ઠા પણ એટલી જબર હતી, પણ એને વર્ષો સુધી એ રથ પડઘામાં છે ને ભગવાનના દર્શન અનુભવે. હવે એક વર્ષની યાત્રા દરમિયાન જ્યારે રથ નજીકથી પસાર થયો ને ત્યારે એ અંધ ભક્તની આંખમાંથી આમ અશ્રુ વહેતા હતા અને અચાનક એને દ્રષ્ટિ પણ મળી ગઈ. તો જો ભગવાનના ધ્વનિ, નામ અને ખાલી ઉપસ્થિતિ હોય ને એ એમાં ચમત્કાર છુપાયેલો છે અને એ આપણે એમના સાનિધ્યમાં જોવા મળે છે. બીજી એક વિશેષતા જગન્નાથ ભગવાનની એ પણ છે કે જે પુરીની અંદર આવેલું મંદિર જગન્નાથ ભગવાનનું, તો ત્યાં એવો ચમત્કાર છે કે ગમે તેટલી રસોઈ બનાવો, એટલે થોડીક રસોઈ બનાવી હોય કે થોડીક વધારે બનાવી, પણ ભક્તો તો ગમે તેટલા આવે, એમાં તો કોઈને આપણે ના ન પાડી શકીએ. તો બધાય તે ભક્તો જમવા આવે તો ક્યારેય તે એ પ્રસાદીનો એમને અનુભવ ખોટનો એટલે ખૂટી જાય છે, હવે વધશે નહીં, એવો એમને કોઈ દિવસ અનુભવ નથી થયો. એટલે એ પ્રસાદ પણ રહ્યો ને એ મહાપ્રસાદ બની જતો, એ ભગવાનમાં વિશ્વાસ. બીજો ભગવાનના ભક્તના ઘરે ભોજન લીધું. એકવાર એક ગરીબ ભક્ત ભગવાનને ભોજન માટે આમંત્રણ આપ્યું, એટલે લોકોએ તો હાસ્ય કર્યું કે ભગવાન તારા ઘરે કેમ આવશે? પણ રાત્રે એ ભક્તના ઘરમાં એક અજાણી વ્યક્તિ આવીને ભોજન લીધું અને પછી તો એ અંદર ગયો નહીં, અને ત્યાં તો છે ને એને રોશની થઈ ગઈ, એટલે કે ત્યાં બધું કોઈ હતું જ નહીં એવું એને લાગ્યું. તો જો એ જ સમયે ભક્તના મંદિરમાં દીવો નીચે પડી ગયો હતો, એટલે લોકો માને છે કે ભગવાને પોતે ભક્તના ઘરે ભોજન લીધું. તો આ ભાવના હતી. બીજું એક રથ ખેંચતો એક નાનકડો બાળકનો પણ પ્રસંગ સાંભળવા જેવો છે કે એકવાર એક નાનકડો બાળક હવે રથના આગળ દોરી ખેંચી રહ્યો હતો, એટલે જ્યારે હજારો લોકો ખેંચી ન શક્યા એટલે એમના પિતાએ પૂછ્યું કે તું એકલો કેમ ખેંચી રહ્યો? ત્યારે બાળકે કીધું કે હું એકલો નથી, જગન્નાથ દાદા મારી સાથે ખેંચે છે. તો જો આ બાળકોની ભક્તિમાં એક નિર્દોષતાનું ચમત્કાર આપણને આ રથયાત્રા સંદર્ભે જોવા મળે છે. તો આવા તો ઘણા બધા પ્રસંગો છે, પણ આ પ્રસંગો ઉપરથી આપણને એક પ્રતીતિ થાય કે તમારામાં હૃદયની અંદર સાચી ભાવના હોય, લાગણી હોય તો ભગવાન તમારો અવશ્ય સાથ આપે છે. પછી પરિસ્થિતિ ગમે તેવી હોય પણ છતાં ભગવાન હાજરા હજુર છે. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં પણ એવી હૃદયની અંદર એવી ભાવના શુદ્ધ થાય કે જેથી ભગવાન રાજી થાય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.